આકાશવાણી સમાચાર અંકિત પ્રજાપતિ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે વિવિધ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગેમિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલા 6 ટોચના ખેલાડીઓ સાથે આ ઉદ્યોગમાં નવી પ્રવૃત્તિઓ વિશે ચર્ચા કરી. આગામી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગી અંગે ચર્ચા કરવા માટે કોંગ્રેસ કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે દિલ્હીમાં બેઠક યોજાશે. ઉનાળાની ઋતુમાં દેશમાં વીજળીની માંગને પહોંચી વળવા માટે સરકારે ગેસ આધારિત પાવર પ્લાન્ટને કાર્યરત કરવાનો નિર્ણય લીધો. દાળના વાયદા વેપારમાં સંડોવાયેલ કોઈપણ વ્યક્તિ સામે અનિવાર્ય વસ્તુ અધિનિયમ અંતર્ગત કડક પગલાં લેવાશે. અને રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ જલિયાવાલા બાગ હત્યાકાંડમાં બલિદાન આપનારા સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે વિવિધ રાજકીય પક્ષો દ્વારા તેમના ઉમેદવારોને જીતાડવા માટે પૂરજોશમાં પ્રચાર કાર્યમાં જોડાઈ રહ્યા છે. વિવિધ રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો દેશના વિવિધ ભાગોમાં અનેક રેલીઓ અને રોડ શો યોજીને ચૂંટણીના મેદાનમાં તેમના પ્રચારને વધુ તીવ્ર બનાવી રહ્યા છે. અમિત શાહ, રાજનાથસિંહ, જેપી નડ્ડા અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ જેવા ભાજપના દિગ્ગજ નેતાઓ આજે દેશના વિવિધ ભાગોમાં જાહેર સભાઓ અને રોડ શો કરી રહ્યા છે. યોગી આદિત્યનાથ ઉત્તરાખંડના હલ્દ્વાનીમાં ચૂંટણી સભા કરવાના છે. અમિત શાહ તમિલનાડુના કાન્યાકુમારીમાં રોડ શો કરી રહ્યા છે. તેઓ રાજસ્થાનના અલવર અને ઉત્તર પ્રદેશના નોઈડામાં પણ રેલી કરશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી મહારાષ્ટ્રના ભંડારા ગોંદિયા લોકસભા મતવિસ્તારમાં ચૂંટણી રેલી યોજશે, જ્યારે પાર્ટીના નેતા પ્રિયંકા ગાંધી રામનગર અને રૂરકીમાં ચૂંટણી સભાઓને સંબોધિત કરશે. બહુજન સમાજ પાર્ટીના અગ્રણી નેતા માયાવતી હરિદ્વારમાં જનસભાને સંબોધશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગેમિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલા 6 ટોચના ખેલાડીઓ સાથે આ ઉદ્યોગમાં નવી પ્રવૃત્તિઓ વિશે ચર્ચા કરી છે. શ્રી મોદીએ કહ્યું કે વર્તમાન સરકારે ખેલાડીઓની સર્જનાત્મકતાને ઓળખી છે. તેમણે સોશિયલ મીડિયા પર ખેલાડીઓ સાથેની વાતચીતના વિડીયો પણ શેર કર્યા છે. શ્રી મોદીએ કહ્યું કે લોકોએ આ ક્ષેત્રમાં આગળ વધવું જોઈએ અને ગેમિંગ ઉદ્યોગને ઔપચારિક બનાવવાની જરૂર છે. તેમણે કહ્યું કે સરકાર દેશમાં ગેમિંગ અને ઈ સ્પોર્ટ્સ ઉદ્યોગને ટેકો આપવા અને મદદ કરવા માટેના માર્ગો પર ધ્યાન આપશે.
તીર્થ મહેતા, પાયલ ધરે, અનિમેશ અગ્રવાલ, અંશુ બિષ્ટી, નમન માથુર, મિથિલેશ પાટકર અને ગંગેશ ગંગાધર સહિતના તમામ ખેલાડીઓએ જણાવ્યું હતું કે સસ્તા ઇન્ટરનેટ અને મેક ઇન ઇન્ડિયા જેવી પહેલોએ નવી સામગ્રી બનાવી છે જે વિશ્વમાં ક્યાંય ઉપલબ્ધ નથી. તેમણે આ ક્ષેત્રમાં વધુને વધુ યુવાનોને જોડવા માટે વાલીઓ પાસેથી સહકારની અપીલ પણ કરી હતી. પ્રધાનમંત્રીએ ભારતીય પૌરાણિક કથાઓ અને જળવાયુ પરિવર્તન પર આધારિત રમતો શરૂ કરવાના સૂચન કર્યા હતા. આગામી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગી અંગે ચર્ચા કરવા માટે કોંગ્રેસ કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે સાંજે દિલ્હીમાં પક્ષના મુખ્યાલય ખાતે બેઠક યોજાશે. આ બેઠકની અધ્યક્ષતા મલ્લિકાર્જુન ખડગે કરશે. આ બેઠકમાં કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષા સોનિયા ગાંધી, પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલ અને પક્ષના અન્ય વરિષ્ઠ નેતાઓ હાજર રહે તેવી શક્યતા છે. ઉનાળાની ઋતુમાં દેશમાં વીજળીની માંગને પહોંચી વળવા માટે સરકારે ગેસ આધારિત પાવર પ્લાન્ટને કાર્યરત કરવાનો નિર્ણય લીધો છે. ગેસ આધારિત જનરેટિંગ સ્ટેશનોમાંથી મહત્તમ વીજ ઉત્પાદન સુનિશ્ચિત કરવા માટે સરકારે તમામ ગેસ આધારિત જનરેટિંગ સ્ટેશનોને વીજળી અધિનિયમની કલમ 11 હેઠળ નિર્દેશો જારી કર્યા છે. ઉર્જા મંત્રાલયે એક પ્રકાશનમાં જણાવ્યું હતું કે મુખ્યત્વે વ્યાપારી બાબતોને કારણે ગેસ આધારિત જનરેટિંગ સ્ટેશનોનો નોંધપાત્ર હિસ્સો હાલમાં બિનઉપયોગી છે. કલમ 11 હેઠળના આદેશનો ઉદ્દેશ આગામી ઉચ્ચ માંગના સમયગાળા દરમિયાન ગેસ આધારિત જનરેટિંગ સ્ટેશનોમાંથી વીજળીની ઉપલબ્ધતાને ઓપ્ટિમાઇઝ કરવાનો છે. આ ઓર્ડર 1 મેથી 30મી જૂન સુધી વીજ ઉત્પાદન અને પુરવઠા માટે માન્ય રહેશે. સરકારે કહ્યું છે કે દાળના વાયદા વેપારમાં સંડોવાયેલ કોઈપણ વ્યક્તિ સામે અનિવાર્ય વસ્તુ અધિનિયમની વિવિધ કલમો અંતર્ગત કડક પગલાં લેવાશે. ઉપભોક્તા બાબતોના સચિવ નિધિ ખરેએ 15 એપ્રિલના ઓનલાઈન સ્ટોક મોનિટરિંગના સંચાલન સંબંધે દાળ ઉદ્યોગ સાથે જોડાયેલા પ્રતિનિધિઓ સાથેની વાતચીતમાં આ વાત કરી હતી. આ અંગેની વધુ ખાતરી માટે ઉદ્યોગ સંબંધી પ્રતિભાવો અને વિવિધ બજાર પ્રતિનિધિઓ સાથે પુરવઠાની સ્થિતિ સંબંધિત બજારની ગુપ્ત માહિતી એકત્ર કરવામાં આવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જલિયાવાલા બાગમાં માતૃભૂમિ માટે સર્વસ્વ બલિદાન આપનારા તમામ સ્વાતંત્ર્ય સેનાનીઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી. એક સંદેશમાં રાષ્ટ્રપતિએ કહ્યું કે દેશવાસીઓ તે તમામ મહાન આત્માઓના હંમેશા ઋણી રહેશે જેમણે સ્વરાજ્ય માટે પોતાનો જીવ આપ્યો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે પણ જલિયાવાલા બાગ હત્યાકાંડના શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી. એક સંદેશમાં તેમણે દરેકને સ્વતંત્રતા અને ન્યાયના મૂલ્યો માટે પોતાને પ્રતિબદ્ધ કરવા આહવાન કર્યું કે જેણે સ્વતંત્રતાની લડત માટે ઇમારતની રચના કરી.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશભરમાં તેમના પરિવારના સભ્યો વતી જલિયાવાલા બાગ હત્યાકાંડના તમામ બહાદુર શહીદોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. એક સંદેશમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ જલિયાવાલા બાગ હત્યાકાંડને બ્રિટિશ શાસનની અમાનવીય અને ક્રૂરતાનું જીવંત પ્રતીક ગણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે જલિયાવાલા બાગ હત્યાકાંડ 13મી એપ્રિલ 1919ના બૈસાખીના દિવસે થયો હતો. બ્રિટિશ જનરલ ડાયર હેઠળના બ્રિટિશ સૈનિકોએ અમૃતસરમાં જલિયાવાલા બાગ તરીકે ઓળખાતી ખુલ્લી જગ્યામાં નિશસ્ત્ર ભારતીયોની મોટી ભીડ પર ગોળીબાર કર્યો હતો, જેમાં કેટલાય લોકો માર્યા ગયા હતા અને સેંકડોથી વધુ ઘાયલ થયા હતા. ભારતીય હવામાન વિભાગે પ્રતિકૂળ ચક્રવાતની સ્થિતિને કારણે ઉત્તર, પશ્ચિમ અને મધ્ય ભારતના ભાગોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આવતીકાલે પણ ઉત્તર ભાગોમાં આ સ્થિતિ ચાલુ રહેવાની શક્યતા છે. આઈએમડીએ સોમવાર સુધી મધ્યપ્રદેશ, છત્તીસગઢ અને મધ્ય મહારાષ્ટ્રના ભાગોમાં 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છૂટાછવાયા વાવાઝોડા, વીજળી અને તોફાની પવન સાથે મધ્યમ વરસાદની આગાહી કરી છે. તેવી જ રીતે દક્ષિણ ભારતમાં આ સ્થિતિ આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં મંગળવાર સુધી અને તેલંગાણા, કેરળ, કર્ણાટક અને પોંડિચેરીમાં આગામી એક સપ્તાહ દરમિયાન ચાલુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. છ વખતની વિશ્વ બોક્સિંગ ચેમ્પિયન એમસી મેરીકોમે પેરિસ ઓલિમ્પિકમાં ભારતના શેફ ડી મિશન તરીકેની ભૂમિકામાંથી રાજીનામું આપવાની જાહેરાત કરી છે. ભારતીય ઓલિમ્પિક સંઘના પ્રમુખ પીટી ઉષાએ કહ્યું હતું કે મેરીકોમે તેમને પત્ર લખીને તેમની ભૂમિકામાંથી હટાવવાની વિનંતી કરી હતી. તેમણે એક નિવેદનમાં જણાવ્યું હતું કે મેરીકોમે અંગત કારણોસર રાજીનામું આપ્યું છે. આઈઓસી અધ્યક્ષને લખેલા તેમના પત્રમાં મેરીકોમે જણાવ્યું હતું કે હું અંગત કારણોસર આ જવાબદારી નિભાવી શકીશ નહીં. પેરિસ ઓલિમ્પિકમાં મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં કોટા મેળવવા માટે ભારતીય મહિલા શૂટર્સ આજથી રિયો ડી જાનેરોમાં આઈએસએસએફ ખાતે તેમના અભિયાનની શરૂઆત કરશે. ઓલિમ્પિક ક્વોલિફિકેશન ચેમ્પિયનશિપમાં તેના અંતિમ અભિયાનની શરૂઆત કરશે. ભારતની પલક સુરભી રાવ સૈન્યમને આવતીકાલે યોજાનારી સ્પર્ધાની ફાઇનલમાં અન્ય 52 શૂટર્સનો સામનો કરવો પડશે. રાષ્ટ્રીય પરીક્ષા એજન્સી એનટીએએ કેન્દ્રીય યુનિવર્સિટીઓના વિદ્યાર્થીઓ માટે સ્નાતકોત્તર અભ્યાસક્રમ પ્રવેશ પરીક્ષાના પરિણામોની આજે જાહેરાત કરી છે. આ પરિણામોને આધારે વિદ્યાર્થીઓ કેન્દ્રની યુનિવર્સિટીઓમાં પીજી કોર્સિસમાં એડમિશન મેળવી શકશે. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓ આ પરિણામો એનટીએની વેબસાઇટ pgcuet.samarth.ac.in પર જોઈ શકશે.
આઈપીએલ ક્રિકેટમાં ગઈકાલે રાત્રે લખનૌમાં દિલ્હી કેપિટલ્સે લખનૌ સુપર જાયન્ટ્સને 6 વિકેટે હરાવ્યું છે. મેચના અંતે કુલદીપ યાદવને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યો હતો. અને આજે પંજાબ કિંગ્સનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થશે. મેચ મોહાલીમાં સાંજે 7:30 વાગે શરૂ થશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે વિવિધ રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગેમિંગ ઉદ્યોગ સાથે સંકળાયેલા 6 ટોચના ખેલાડીઓ સાથે આ ઉદ્યોગમાં નવી પ્રવૃત્તિઓ વિશે ચર્ચા કરી. આગામી લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગી અંગે ચર્ચા કરવા માટે કોંગ્રેસ કેન્દ્રીય ચૂંટણી સમિતિની આજે દિલ્હીમાં બેઠક યોજાશે. અને ઉનાળાની ઋતુમાં દેશમાં વીજળીની માંગને પહોંચી વળવા માટે સરકારે ગેસ આધારિત પાવર પ્લાન્ટને કાર્યરત કરવાનો નિર્ણય લીધો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.